Junagadh માં આવેલા સાસણગીર જંગલમાં ચોમાસુ ઋતુ દરમિયાન જે ગીર વન્ય પ્રાણી અભયારણ્ય તથા રાષ્ટ્રીય ઉદ્યાન નિયમ અનુસાર બંધ કરવામાં આવ્યું હતું, તે ફરી એકવાર શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે. જે ગીર વન્ય પ્રાણી અભયારણ્ય સાસણગીર ખાતે ઇકો ટુરિઝમ ઝોન નિયત ઉપરાંત કહી શકાય રૂટ તારીખ 16 ઓક્ટોબર 2024થી પ્રવાસન સ્થળને પ્રવાસીઓ માટે ખુલ્લું મૂકવામાં આવશે. વાત કરીએ ખાસ ગીર વન્ય પ્રાણી અભયારણ્ય સાસણગીર તથા દેવળિયા ગીર પરિચય ખંડની મુલાકાત માટે પધારતા જે દેશ વિદેશના નાગરિકો છે તેમને પ્રવેશ પરમિટ આગોતરા રહેવા માટે ઓનલાઈન બુકિંગ કરાવી તેઓ શકે છે. અને તે માટે ખાસ ગીર વન્ય પ્રાણી અભયારણ્યના સાસણગીર માટે ઓનલાઈન પરમિટ બુકિંગ પણ શરૂ કરવામાં આવ્યું છે. વાત કરીએ ખાસ પ્રવાસીઓ ઓફિશિયલ જે વેબસાઇટ છે, જે ઓફિશિયલ વેબસાઇટનું અત્યારે ઉચ્ચાર કરું છું, girlion.gujarat.government.in પરથી ખાસ પરમિટ બુકિંગ કરી શકે છે. પરંતુ આ સિવાય ઓનલાઈન બુકિંગ માટે કોઈ અન્ય અધિકૃત કરવામાં આવેલી જે વેબસાઇટ છે તેના પર ખાસ બુકિંગ ના કરવા જણાવ્યું છે. ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી જ બુકિંગ કરવા માટે ખાસ તમામ નાગરિકોને વિનંતી કરાઈ છે. અને તેમજ વન સંરક્ષણ અને વન્ય પ્રાણી જે વિભાગ છે તેના સાસણગીર દ્વારા સમગ્ર માહિતી આપવામાં આવી છે.